ઉનાળાની કઠોર ગરમીમાં માત્ર માનવજાત જ નહીં, પ્રાણીઓ માટે પણ પાણીની તંગી ઉદ્ભવતી જોવા મળતી હોય છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વન્ય પ્રાણીઓ ઉનાળા દરમિયાન ઘણી હાલાકી ભોગવી રહ્યા છે. આ સંદર્ભે રાજકોટ વન વિભાગે વિશેષ આયોજન કર્યું છે. વન્ય પ્રાણીઓને પીવાનું પાણી મળી રહે તે માટે પાણીની કુંડીઓ તૈયાર કરવામાં આવી છે. સાથે ઉનાળા દરમિયાન સિંહ, ચિત્તા અને દીપડાનું વિશેષ તકેદારી રાખવી પડતી હોય છે. આથી વન વિભાગ દ્વારા આ પ્રાણીઓ પર વધારે નજર રાખવામાં આવશે. ઉનાળા દરમિયાન વન વિભાગનો તમામ સ્ટાફ દરેક પ્રાણીઓ પર નજર રાખશે અને તેમની તકેદારી પણ વન વિભાગ દ્વારા રાખવામાં આવશે.
ઉનાળામાં જનરલી છે ને રાજકોટ જિલ્લામાં પાણીની થોડી તંગી રહેતી હોય છે અંતરિયાળ વિસ્તારમાં. આથી વન્ય પ્રાણીઓને પાણી માટે વધુ વિસ્તારમાં ફરવું ન પડે, દૂર ન જવું પડે, એના માટે અલગ અલગ જગ્યાએ વિવિધ જગ્યાએ આપણે પાણીની કુંડીઓ બનાવવામાં આવેલી છે અને એમાં ઉનાળા દરમિયાન રેગ્યુલર પાણી ભરવામાં આવતું હોય છે. મોટાભાગે જે ઘાસ ઉપર નભતા જે આપણા ચિંકારા છે કે હરણ છે કે અન્ય ઘાસ ઉપર નભતા નીલગાય છે, આ ઉપરાંત માંસાહારી જે પણ સિંહ છે કે દીપડા છે, તો આવા પ્રાણીઓને પાણીની જરૂરિયાત વધારે રહેતી હોય છે અને દિવસ દરમિયાન 2 કે 3 વખત પાણી માટે આવતા હોય છે કે અન્ય વિસ્તારોમાં ફરતા હોય છે. ઉનાળા દરમિયાન આપણે જે પણ પાણીની કુંડીઓ બનાવી છે તે રેગ્યુલર ભરવામાં આવતી હોય છે, તેની સફાઈ કરવામાં આવતી હોય છે અને રેગ્યુલર સ્ટાફ દ્વારા ત્યાં ચેક કરવામાં આવે છે કે પાણીનું લેવલ બરાબર છે કે નહીં, અને જો પાણી ઓછું થઈ જાય તો એ ભરી દેવામાં આવતું હોય છે. રાજકોટના વન વિભાગનો તમામ સ્ટાફ આ જગ્યા ઉપર કામ કરતો હોય છે અને એમને દરરોજ વન વિસ્તારમાં ફેરણું કરવાનું હોતું હોય છે અને આવી કોઈ પણ પ્રકારની તેઓને માહિતી મળે તો એ જગ્યાએ જઈને તેઓ દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે.